જય હો. શહીદ વીર અહિરાવ ચૌહાણને હું વંદન કરું છું. શહીદ વીરોમાં જેમનું ઉજળું નામ છે એ શહીદ વીર અહિરાવ ચૌહાણ ગાય માતાઓના રક્ષણ માટે સિંધના સુમરા વંશીઓ સામે લડતા શહીદ થયા. જેમનો પાળિયો તથા શહીદ સ્મારક વાવ તાલુકા મથકથી આશરે 25 કિલોમીટરના અંતરે ઉત્તર દિશાએ આવેલા કારેલી ગામના સીમાડામાં છે. શહીદ વીર અહિરાવ ચૌહાણે સિંધના સુમરાઓ સામે કરેલ યુદ્ધનું વર્ણન આ પ્રમાણે છે કે ડુંગર સમડી ગાડી લાળા મદમદતા મોગલ મુસાળા ડરા ફરા ડાકુ ડાઢાળા હરા હરા ગાયા અઠવાળા અલ્લાહુ કરતા ઉચારા યડા ભીડિયું ટાયસવારા ભૂતાવળ ઝેડા ભેંકારા દાણ આબે હુબદી દારા હથગોળા ગોફણ હથિયારા તીર કબાણા ને તરવારા ભાલાં બરસૈયા યુદ્ધારા મોઢે બકતા મારા મારા અતરાધી દસ્તિયા ઉઠાયા દેવાવળ જેમ ઉડ્યા ગાઝે મે ગોયમ ગરુડ્યા કાપો કાપો કરતા કૂદ્યા અળવિતરાયું ધાડી પારા હણે ગાવડા આકારા પટા તરું લેવા પડકારા ફરી ફરી દેતા પીટકારા. નરબંકા ચૌહાણો નામી ખતરી વટમાં કાયન ખામી દીધી દાંડી ઢોલ દમામી હરે ગાવડા જાય હરામી આગ કુટી તણવાર અડોડ કારેલી રજપૂત કડોકડ આવી મળ્યા એમ અડોવડ તેગા હત્તે જાળ તડોવડ અથનાળા 10-20 હબુકી કડકડ જાણે વીજ કડોકી ઢોલ બૂંગીયો રહ્યો ધ્રબુકી જોરાવર હથ ખાગ ઝબુકી. કે અહિરાવ ચૌહાણીય ટંકો બડ ભાગો બડ અથો બંકો દોખી દળવા દેવા ડંકો વારે ચડિયો રજપૂત બંકો સળવળી ઉઠ્યો શૂર શણકતો ડાલા મથા જેમ ડણકતો હર હર મુખે જાપ હરખતો રણ ગેલો રજપૂત રણકતો. કે સુરભીનો રખવાળ ચડ્યો યા શૂરો સાવજ બાળ ચડ્યો યા કાળ તણો પણ કાળ ચડ્યો યા વીરભદ્ર વિકરાળ ચડ્યો યા કાટે કડકડ હોત કડાકા થર થર કાયર કંપ થડાકા તો બાલણ તો દૈત તડાકા ખળખળ ખાણા લોહી ખડાકા. કે માયા મોગલ ભાગ્યા માઠા ના બરદો સંપાસા નાઠા અરિયોમાં ઉઠ્યા અરે રાટા કૂડે કૂડે દાડા કાઠા જોરાવર સંધીડા ઝાડ આદ વેતર્યા પાડા આડ્યા પોઠા પડ્યા થયા ભવાડા બાપ બચાવો બૂમ બરાડા. કે ઘણા ગવાણા ઘણા મરાણા ડગમગતા પગમિયા ડરાણા સીમ મહી કેતા સંતાણા ભયભીત જાડી માય ભરાણા. અહિરાવ આ વાત ન જાણી તન પર સુપી તેગ તોળાણી કટ્યું શિર કાયા પટકાણી ખરો વીર કાંપી ખોડાણી. કે પીથલ જેડો વીર પ્રમાણું ગોગાજીનો વંશ જાણું વાહ મરદ અહિરાવ વખાણું તાવું ગાવું તગજી જસરું ગાણું.
અહિરાવજીના આ આરસના પાળિયા પર વીર પુરુષનું ચિત્ર છે. તેના પર સંવંત 1737માં કામ આવ્યા તેવો સ્પષ્ટ ઉલ્લેખ છે. અહિરાવજી વાવ તાલુકાના એવરા શાખાના ચૌહાણ રાજપૂત હતા, જેમના વંશજો હાલમાં કારેલી, ચારડા, બાલુંત્રી, બિયોક, ગોલગામ વગેરે ગામોમાં નિવાસ કરે છે. જેઓ અહિરાવજીને આહપાળ દેવ તરીકે પૂજે છે. આ આહપાળ શબ્દ ઉપર વિચાર કરીએ તો સંસ્કૃત શબ્દ આહપાલવ આહપાળ શબ્દ પરથી ઉતરી આવ્યો છે. આહવનો સંસ્કૃતમાં અર્થ યજ્ઞ, ત્યાગ કે ધર્મ થાય છે. આ રીતે આહવ પાલવનો અર્થ ક્ષત્રિય ધર્મનું પાલન કરનાર એવો થાય છે. એ સમયે સિંધના સુમરાઓના ત્રાસ દૂર સુદૂર સુધી વર્તાતો હતો. ગામને ઘેરો ઘાલવો, ગામ ભાગવું, ગાયોનું હરણ કરવું, આવું તેઓ અણધાર્યું અને અચાનક કરતા. આવું કરવા ખાસ કરીને રાજપૂતોના ગામ પસંદ કરતા અને આ રીતે રાજપૂતોને અપમાનિત કરી તેઓ અમાનવીય આનંદ મેળવતા. આવી એક ક્રૂર લીલા આચરવા રણની કાંધી ઉપર આવેલું કારેલી ગામ એમણે પસંદ કર્યું. ગામ ભાગવા ગામને ઘેરો ઘાલ્યો અને ગાયોનું અપહરણ કર્યું. એવા સમયે સિંધના સુમરાઓ સામે બાથ ભીડનાર, એકલા હાથે ઝઝુમનાર, તેમને ખદેડનાર અહિરાવ ચૌહાણે ગાયોનું રક્ષણ કરતા શહીદ થયા. જેઓ આ પંથકમાં આહપાળ દેવ તરીકે પૂજાય છે. ચૌહાણોની શાખાઓ, ઉપશાખાઓ કે પ્રશાખાઓ અનેક છે. આ તમામ શાખાઓનો ઉદ્ભવ સાંભર અને નાડુળ શાખાઓમાંથી થયેલ છે. ચૌહાણોની મૂળ શાખાઓ 24 માનવામાં આવે છે. એનો અર્થ 24 ગઢ કે કિલ્લાઓ ઉપર આ શાખાવાળા ચૌહાણોનું પ્રાચીનમાં શાસન હતું. આ રીતે એવરા શાખાના ચૌહાણોનું શાસન પ્રાચીનમાં એવાડગઢ ઉપર હતું. અનલ કુંડ સે ઉપન્યા અરસર ફેરી આણ, આબુ સે એવાડગઢ ચાહે બસે ચૌહાણ. અર્થાત અનલ કુંડમાંથી ઉત્પન્ન ક્ષત્રિયોએ પોતાના બાહુબળથી ભારતની ચારેય દિશાઓમાં આણ ફેરવી, જેમનું આબુથી એવાડગઢ કે એવારગઢ સુધી શાસન હતું. આમ એવારગઢ ઉપર શાસન કરવાથી એવરા શાખ બની. વળી આ ચૌહાણ કુળ કલ્પદ્રુપ ઇતિહાસના પાના નંબર 16 ઉપર ચૌહાણોની કુલ 115 પ્રાચીન શાખાઓ ટાંકવામાં આવી છે.
આમાં પણ એવરા શાખા જોવા મળે છે. આના ઉપરથી ફલિત થાય છે કે અવરા કે એવરા ચૌહાણોની પ્રાચીન રાજવંશ શાખાઓમાંની એક છે. અહિરાવજી ચૌહાણ વિક્રમ સંવત 1737માં વીરગતિ પામ્યા. તેમના વંશજો દ્વારા આ જગ્યાએ ભવ્ય શહીદ સ્મારક બનાવવામાં આવેલ છે. આ માહિતી થરાદના નામચીન કવિ અને ઇતિહાસકાર શ્રી તગજીભાઈ બારોટ રચિત આ ધરતી પીળી પાગારી પુસ્તકના આધારે રજૂ કરેલ છે. આપને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરજો. જય માતાજી, જય શહીદ વીર.